સંજેલી તાલુકો બન્યાને લગભગ દસ વર્ષ જેટલો સમય વીતી ગયો છે સંજેલી તાલુકામાં જીબીનું સબસ્ટેશન બનીને તૈયાર છે કાર્યરત છે છતાં પણ ઓફિશિયલી જીબીનું સબસ્ટેશન અહીંયા આગળ ચાલુ કરવામાં નથી આવ્યું સંજેલી તાલુકાની લગભગ એક લાખ જેટલી જનતા છે સત્તર હજાર જેટલા જી બીના કનેક્શન ધારકો છે હવે આ લોકોને લાઇટ બિલ ભરવા માટે અહીંયાથી ત્રીસ કિલોમીટર દૂર જેટલા ઝાલો જ જવું પડે છે તો આજે અમે સંજેલી તાલુકાના મામલતદાર શ્રી મારફતે એમ મેનેજિંગ ડાયરેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે જી બીનું સબસ્ટેશન સંજેલી તાલુકાની અંદર ચાલુ કરવામાં આવે જેથી કરીને જે આ જનતાને લાઇટ બિલ ભરવા માટે છે બીજા તાલુકામાં ઝાલોદ સુધી જવું પડે છે એ ન જવું પડે અને જનતા પોતાના તાલુકાની અંદર જ આ લાઇટ બિલ ભરી શકે સાથે સાથે નવા કનેક્શનો માટે પણ દૂર ન જવું પડે એ માટે આજે સંજેલી મામલતદારશ્રી મારફતે અમે રજૂઆત કરી છે જાણવા મળ્યું છે ક્યાંક ક્યાંક આ સબસ્ટેશન કોઈક કહે છે કે સિંગવડ લઈ જવા માટેની તૈયારી દર્શાવવામાં આવી રહી છે ક્યાંક એવું જાણવા મળે છે કે સુક્ષર લઈ જવાની તૈયારી દર્શાવવામાં આવી છે અમે આજે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આ જીઇ બીનું સબસ્ટેશન ઓલરેડી અહીંયા તૈયાર થઈ ચૂક્યું છે તો ઓફિશિયલી અહીંયા ઓફિસ તૈયાર કરી અને સંપૂર્ણ કામગીરી અહીંયા કરવામાં આવે અને આ સબસ્ટેશન કોઈપણ પ્રકારે રાજકારણનો ભોગ બનવું ન જોઈએ સંજેલી તાલુકામાં લગભગ છપ્પન જેટલા ગામડાઓ છે એક લાખ જેટલી વસ્તી છે અને સત્તર હજાર જેટલા વીજ કનેક્શન ધારકો છે તો આજે અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે અહીંયા વીજળીનું બિલ ભરવા માટેની ઓફિસોની તૈયારી થવી જોઈએ જયેશંગાડા